હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. જય શ્રી કૃષ્ણ. તો હું Krishna Lakhani, આજે હું તમને શીખવાડીશ કુંભણીયા ભજીયા, જે અમારા ગામમાં ફેમસ છે એ કુંભણીયા ભજીયા. હાલ હું વડોદરા છું અને અમારું ગામ છે ચીચોડ, ત્યાં ખૂબ જ ફેમસ છે કુંભણીયા ભજીયા. તો ચલો આપણે બનાવીશું કુંભણીયા ભજીયા. તો આજે હું તમને ચીચોડમાં વરસાદ પણ બતાવીશ. તમે જોઈ શકો છો કે ચીચોડ ગામમાં ખૂબ જ વરસાદ છે ત્યાં. આ ગામ રાજકોટ જિલ્લાનું ધોરાજી તાલુકાનું ચીચોડ ગામ છે. ત્યાં તમે જોઈ શકો છો કે 2 દિવસથી ખૂબ જ વરસાદ પડે છે અને આ ગામમાં આજુબાજુના ઉપલેટા, જેતપુર, ધોરાજીમાં પણ કુંભણીયા ભજીયા મળે છે, પણ ચીચોડ ગામ જેવા તો નહીં. તો તમે પણ એક વખત ચીચોડ ગામમાં ટ્રાય કરજો કુંભણીયા ભજીયા. અને આજે આપણે પણ બનાવીશું કુંભણીયા ભજીયા, જે બનાવવામાં ખૂબ જ સરળ છે. અને મારી ચેનલ ઉપર તમે નવા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે. તો ચલો આપણે આજે બનાવીશું કુંભણીયા ભજીયા. કુંભણીયા ભજીયા ફટાફટ બની જાય છે. તે હિંગ, મરી અને મીઠું મિક્સ કરીને તેમાં બોળીને ખાવાના હોય છે. તેમાં ખજૂર આમલીની ચટણી બનાવવામાં આવતી નથી, જેથી કરીને ભજીયા ફટાફટ બની જાય છે અને એકદમ કુરકુરા ક્રિસ્પી બને છે. તો આપણે જોઈ લઈશું કે કેવી રીતના આપણે બનાવવાના ભજીયા. તો ભજીયા આપણે આવી રીતના પાડવાના છે. તમે જોઈ શકો છો, તે ખૂબ જ સરળ રીતે બની જાય છે અને ફટાફટ પણ બની જાય છે. તો મારી ચેનલને તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવું એકદમ ફ્રી છે અને મારી ચેનલને જે લોકોએ સબસ્ક્રાઈબ કરી છે તે લોકોનો ખૂબ ખૂબ આભાર અને તમે શેર કરતા રહેજો. તો ચલો આપણે આજે કુંભણીયા ભજીયા કેવી રીતે બનાવવા તે એક વખત જોઈ લેશું. તો આપણે તેની તૈયારી કરી લેશું. ચલો તો બનાવીશું કુંભણીયા ભજીયા. તો તેના માટે આપણે લસણ લીધું છે સૂકું, જેને ફોલીને આપણે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. એને આપણે ઝીણી ઝીણી કટકી કરી લેશું, જે ભજીયામાં ખૂબ જ મજા આવે છે અને લસણ થોડું વધારે લેવાનું છે. તો આ રીતે આપણે બધું સમારીને લઈ લેશું, એટલે આપણે ભજીયા બનાવવામાં વાર ના લાગે. અને બધું જ મેં સાફ કરીને ધોઈને સમાર્યું છે. તો આપણે લીલા મરચાં, મેથી, ધાણા, પાલક તે વધારે લેવાની છે અને આદું છે 2 ચમચી છીણેલું અને સૂકું લસણ છે 3 ચમચી. તો આપણે સૌપ્રથમ એક બાઉલમાં ચણાનો લોટ લઈ લઈશું. ક્વોન્ટિટી આપણે જેટલા માણસો હોય એટલી ક્વોન્ટિટી લેવાની છે.
તેમાં આપણે સૌપ્રથમ મીઠું નાખી દઈશું, થોડો મરી પાવડર નાખવાનો છે, એ પણ ઓપ્શનલમાં છે. થોડી હિંગ છે. મરી પાવડરનો સ્વાદ ખૂબ સારો આવે છે કુંભણીયા ભજીયામાં. જો તમે નાખો, તમને ભાવતો હોય તો તમે નાખી શકો છો. હવે આપણે તેમાં ધાણા નાખી દઈશું, મેથી નાખી દઈશું, પાલક નાખી દઈશું, આદું નાખી દઈશું, કટ કરેલું લસણ, મરચાંની કટકી. હવે તે આપણે કોરું જ બધું હલાવી મિક્સ કરી દેવાનું છે. હવે આ તમે જોઈ શકો છો કે આપણે આ રીતે હલાવવાનું છે. આપણે કોરા જ લોટમાં બધું મિક્સ કરી લઈશું તો મિક્સ સરસ રીતે થઈ જશે અને કુંભણીયા ભજીયા એકદમ ક્રિસ્પી બનશે. આપણે તેમાં પાણી નાખવાનું નથી, જરૂર પૂરતું જ થોડું પાણી એડ કરવાનું છે. જોઈ શકો છો, આપણે હાથમાં લઈને જ પાણી એડ કરવાનું છે, એકદમ ઓછું. અને આ રીતે હળવા હાથે આપણે એનો લોટ બાંધી દઈશું. જો લોટ ઢીલો થઈ જશે તો આપણા કુંભણીયા ભજીયા પોચા બનશે, ક્રિસ્પી નહીં બને. જેથી કરીને આ તમે યાદ રાખજો કે કેવી રીતે આપણે લોટ બાંધવાનો છે. પાણી આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને હલાવતા જઈશું. આ રીતે આપણે લોટ તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આવો છૂટો છૂટો લોટ થશે તો જ આપણા કુંભણીયા ભજીયા છૂટા બનશે અને એકદમ ક્રિસ્પી બનશે. જો ઢીલો લોટ થઈ જશે તો આપણા ભજીયા પોચા બનશે. તો હવે આપણે ભજીયા પાડી લઈશું તેલમાં. આ રીતે આપણે ભજીયા પાડી લેવાના છે. અંગૂઠાની મદદથી આપણે થોડા થોડા લોટ નાખતા જવાનું છે તેલમાં. આપણે તેલ વહેલું ગરમ મૂકી દીધું હતું એટલે તેલ ગરમ થઈ ગયું છે.
તો આ રીતે ભજીયા પાડશો તો પડી જશે આપણે ભજીયા. અને ભજીયાનો લોટ આપણો કઠણ હશે તો જ આ રીતે ભજીયા પડશે, નહીંતર આપણા આ ભજીયા આ રીતે પડશે નહીં. અને એના માટે આપણે એક વાટકીમાં મીઠું લઈ લેશું, મરી લેશું અડધી ચમચી અને થોડી આપણે હિંગ મિક્સ કરી દઈશું. આપણે આ બધું મિક્સ કરી દઈશું એક વાટકીમાં. આપણે આ જ આપણી ચટણી છે, તો આમાં બોળીને જ આપણે ખાવાનું છે. ઘણા લોકો આમાં લીંબુ પણ એડ કરીને ખાય છે, તો તમે પણ ખાઈ શકો છો. બાકી તો આ પણ ચાલે છે. તો આપણા ભજીયા ચડી ગયા છે, ક્રિસ્પી થઈ ગયા છે. આ ભજીયા ખાવામાં એકદમ હલકા લાગે છે, કેમ કે તેમાં સોડા આવતા નથી. સોડાવાળા ભજીયા આપણે બહુ ના ખાઈ શકીએ અને કુંભણીયા ભજીયામાં સોડા નાખવાના નથી હોતા. તો આપણે ગમે તેટલા ખાઈ લઈએ છીએ તો પણ આપણે ઓછા જ પડે છે. એટલા માટે કુંભણીયા ભજીયા ખાવાની ખૂબ મજા આવે છે ચોમાસામાં. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો કુંભણીયા ભજીયા, જે ફટાફટ બની જાય છે. અને આ રીતે આપણે સતત તેને હલાવતા જ રહેવાનું છે, એટલે ક્રિસ્પી બનશે આપણા ભજીયા. તો હવે આપણે કુંભણીયા ભજીયા થઈ જવા આવ્યા છે અને એને મીડિયમ ગેસ ઉપર જ કરવાના છે, ફૂલ ગેસ ઉપર નથી કરવાના. તમે જોઈ શકો છો કે આપણા ભજીયા થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી અને કલર પણ ખૂબ સરસ આવ્યો છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. જોઈ શકો છો તમે, ખૂબ જ મસ્ત ભજીયા થઈ ગયા છે, એકદમ ક્રિસ્પી. તો આવી જ રીતે આપણે બધા ભજીયા બનાવી લઈશું. કુંભણીયા ભજીયા આપણે ઠંડા પણ મજા આવે છે ચા જોડે, અને વરસાદ આવતો હોય તો આપણે ગરમ ગરમ ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. આપણે જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવા કુંભણીયા ભજીયા તમે પણ જરૂરથી ઘરે ટ્રાય કરજો. તો હવે આપણે એક ડીશમાં લઈ લઈશું હિંગ, મરી અને મીઠું, જે આપણે મિક્સ કરીને રાખેલું હતું એક વાટકીમાં. તો તૈયાર છે આપણા કુંભણીયા ભજીયા, મસાલાવાળી ડુંગળી અને હિંગ, મરી અને મીઠું. તો તમે પણ ટ્રાય કરજો ચીચોડ ગામના ઓરિજિનલ કુંભણીયા ભજીયા.
તો ફ્રેન્ડ્સ, તમે પણ અમારા ગામના કુંભણીયા ભજીયા જરૂરથી ટ્રાય કરજો. ચિચોડ ગામના ઓરિજિનલ ભજીયા. આપણે અહીંયા વડોદરામાં વરસાદ આવે ત્યારે ટ્રાય કરજો કુંભણીયા ભજીયા, તો તમને ખાતી વખતે પણ ઓછા પડશે 100%. અને મારી ભજીયાની રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Watching for my video.